નમસ્તે, TRUSHA'S COOKING CHANNELમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું સાબુદાણાના ફરાળી વડા. તેની માટે મેં લીધું છે 250 સાબુદાણા, જેને મેં ધોઈ પલાળી અને 2 કલાકથી પલાળી રાખ્યા હતા. તે કમ્પ્લીટ થઈ ગયા છે, તે પલળી ગયો છે સાબુદાણો. 200 ગ્રામ બટેકા, જેને મેં બાફીને રાખેલા છે કમ્પ્લીટ છીણીને. 100 ગ્રામ મોરૈયો, જેનો મેં ભૂકો કરી લોટ બનાવી લીધેલો છે. આરાનો લોટ, સિંગને શેકીને સિંગનો ભૂકો કરી લીધેલો છે. તલ, જીરું, મરીનો પાવડર, વરિયાળી, મરચાં અને આદુની પેસ્ટ છે. આમાં આપણે લસણનો ઉપયોગ નથી કરતા, કેમ કે આ ફરાળી છે. એક ચમચી ખાંડ, 1 ચમચી લીંબુ, મીઠું ને હળદર. સૌપ્રથમ આપણે સાબુદાણા લઈશું. તેમાં બટેકાનો છુંદો, સિંગનો ભૂકો, સિંગને મેં અધકચરી રાખી છે, તેથી દાઢે ચડતા બહુ જ ટેસ્ટ આવે છે. આરાનો લોટ, ફરાળી લોટ પણ વાપરી શકાય છે. મોરૈયાનો લોટ, 2 ચમચી તલ, 1 ચમચી વરિયાળી, મરીનો પાવડર, જીરું શેકીને એનો પાવડર બનાવેલો છે 1 ચમચી, લીલા મરચાં અને આદુની પેસ્ટ. આપણે જેવું તીખું જોતું એ પ્રમાણે આપણે તીખાશ લીલા મરચાં વાપરવાના. 1 ચમચી ખાંડ. આ બહુ ગળી વસ્તુ નથી બનતી, એટલે ખાંડનો ઉપયોગ ઓછો કરવાનો. 1 લીંબુ, થોડીક એક અડધી ચમચી હળદર નાખવાથી કલર બહુ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું, લીલા ધાણા. હવે આપણે આ બધાને મિક્સ કરી લઈશું. આ સાબુદાણાના વડાનો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એના ગોળ રાઉન્ડમાં શેપ આપી અને વડા બનાવશું. વડા બનાવવા માટે આપણે બંને હાથમાં થોડોક તેલ લગાવી અને વડું બનાવશું, જેનાથી આપણા હાથ ચોટે નહીં. આ રીતે લો લઈ આ રીતે બધું મિક્સ કરી, સેજ દબાવી, ચારે બાજુ સરખું કરી આ રીતે આપણે રાઉન્ડ શેપ આપશું. આ રીતે રાઉન્ડ કરી આ વડા તૈયાર છે. આપણે એને તળી લઈશું. તેલ આવી ગયું છે, તેમાં આપણે વડા નાખશું. તેલ આવી ગયું છે, હવે આપણે એમાં વડા નાખશું.
સાબુદાણા અને બટેકા બંને ચીકણા હોય, તેથી થોડીક ગોળીઓ ચીકણી લાગશે તો એને આપણે તાવીથાના મદદથી તેલમાં નાખશું. આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું, જેથી તે અંદર કાચા ન રહે અને ઉપર સરસ લાલ મજાનો કલર આવે. હવે આપણે એને પલટાઈ નાખશું. વડા તળીને તૈયાર છે. આવો બ્રાઉન કલર આવી ગયો છે, કડકડિયા થઈ ગયા છે. આપણે એને ડીશમાં કાઢી લઈશું. વડા સાથે ખાવા માટે આપણે ચટણી બનાવશું. તેના માટે મેં લીલા ધાણા લીધા છે, તે ધોઈને મેં કમ્પ્લીટ રાખેલા છે. ફુદીનો લઈશું. હવે આપણે એમાં મરચાં અને આદુની કટકી નાખશું. એક ચમચી જીરા પાવડર નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું. આને આપણે પીસી લઈશું. આપણે ફુદીના ધાણાની ચટણી પીસાઈ ગઈ છે. હવે આપણે જેટલી બનાવી પ્રમાણે દહીં, ખાટું નહીં, મોડું લઈશું અને ઠંડુ લઈશું. હવે આને પણ આપણે 1 થી 2 રાઉન્ડ જ પીસશું, આને જાજુ નહીં પીસીએ. આ ચટણી તૈયાર છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું અને વડા સાથે સર્વ કરશું. આ આપણા ફરાળી સાબુદાણા વડા તૈયાર છે. તેમાં મેં દહીં, ફુદીના, ધાણાની ચટણી પણ બનાવી છે. તો તે થોડી તીખી હોય છે, તો બાળકો ના ખાય તો આપણે એને સોસ સાથે પણ ખાઈ શકીએ છીએ. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.